નમસ્કાર, news of gandhinagar દૈનિક ડેલી ન્યૂઝ, પંદર મે બે હજાર ચોવીસ, headlines today. Supreme કોર્ટે પીએમ મોદીની કથિત હેટ સ્પીચ સામે દાખલ કરેલી અરજી ફગાવી. પોઈચા નજીક સુરતના આઠ પ્રવાસી નર્મદામાં ડૂબ્યા, એકને બચાવાયો, સાત લોકોની શોધખોળ ચાલુ. રાજધાનીમાં જ દીવા તળે અંધારું, ફક્ત પંચાવન ટકા લોકોએ જ પ્રોપર્ટી ટેક્સ ઓનલાઈન ભર્યો. ઉદ્ગમ ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર મયુર જોશી એચઆઈઆરએ એવોર્ડથી સન્માનિત. ગાંધીનગરના બિલ્ડર સાથે મિત્રતા કેળવી અમદાવાદના શખ્સે રૂપિયા પંચાવન પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી આચરી. ક્યાંક અમારી પહેલી અને છેલ્લી ચૂંટણી ન થાય, કંગના રણૌતને સતાવી રહ્યો છે ભય. પંદર મે વિશ્વ પરિવાર દિવસ, પંદર મે વર્લ્ડ એથ્લેટિક્સ ડે. તંત્રીલેખ. કેનેડાની સરકારે ભારતની દિગ્ગજ IT કંપનીને રૂપિયા બ્યાસી લાખની પેનલ્ટી ફટકારી. આ ઉપરાંત આગળ સમાચારમાં જોઈએ તો ભિલોડા તાલુકાની ધોલવાણી હાઈસ્કૂલનું ગૌરવ વિદ્યાર્થીઓએ વધાર્યું. પ્રબીર ફાઉન્ડેશન દ્વારા મધર્સ ડેનો વૈવિધ્યસભર કાર્યક્રમ ઉજવાયો. ક્રોમ્પ્ટને તેની વડોદરાની સવલતમાં બિલ્ટ ઇન કિચન એપ્લાયન્સીસ માટે નવી ઉત્પાદન લાઇનની સ્થાપના કરી. સમસ્ત મહાજન દ્વારા અહિંસા યાત્રા શરૂ. સાંસદો, ધારાસભ્યો, વિવિધ લોકસભાના ઉમેદવારોને રૂબરૂ મળી અહિંસા, જીવદયા પ્રવૃત્તિઓ અંગેનું આવેદન પાઠવાઈ રહ્યું છે. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય છે સાંજ, સવાર અને રાત, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. માવતર કમાવતર થયા હળાહળ કળજુગ તે આનું નામ, ભરત વૈષ્ણવ, વાંચવા જેવો લેખ. ગાંધીનગર સેક્ટર પચીસમાં આવેલ શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીની રાઠોડ આરાધનાબા ભરતસિંહ છસો પચાસમાંથી છસો અગિયાર માર્ક્સ મેળવી સમગ્ર ગાંધીનગર જિલ્લામાં પ્રથમ નંબરે પ્રાપ્ત કરેલ છે. ડાંગ જિલ્લા આહવા ખાતે સમર સાયન્સ હોબી કેમ્પ શરૂ થયો. આદ્યશક્તિ જનરલ હોસ્પિટલમાં અંબાજી અને જીસીએસ હોસ્પિટલ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે કેમ્પ રાખવામાં આવ્યો. ભાવનગર શહેર પ્રાથમિક શિક્ષક શરાફી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોને ધિરાણ આપવામાં આવેલ. કીડીઓમાં સહજીવન અને સમજણનું ઉત્તમ ઉદાહરણ, તેમાંથી પ્રેરણા મેળવીએ, રાજેશ જે ભાતેલિયા. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ ધારાસભ્ય શ્રી રત્નાબાપા ઠુમ્મરને ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયાની શ્રદ્ધાંજલિ. પોતાની ખામીઓને સુધારો, સંત રાજિંદર સિંહજી મહારાજ. ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ. આભાર મિત્રો. Minaxi Raval, Gandhinagar, news of Gandhinagar દૈનિક Janfariyad news.